એમ કહું ને કે દાદાએ પ્રેરણા કરી છે ને પંકજભાઈને, મારા મોટા ભાઈ માનું છું, અને એમ કહું કે દાદા એમની ઉપર જબરજસ્ત રાજી છે એમ. અને હું કહું ને કે મોટા ભાઈને કઈ રીતના મારું વાણીથી હું કઈ રીતના વક્તું, વક્તવ્ય કેવી રીતે કરું, પણ એમ કહું કે મોટા ભાઈના છે ને કદાચ પગરખા હોય ને તો મારા માથે મૂકું ને તોય ઓછું છે. દાદાની જય હો. માવાણી પરિવારના સુરધન દાદાની જય, અંબે માત કી જય, ખોડિયાર માત કી જય, રાંદલ માત કી જય. હા હા
વાહ વાહ.
આનંદી અંબેમાં, આનંદી ખોડિયારમાં અને આનંદી રાંદલમાં અને આનંદી માવાણી પરિવારના સુરધન દાદા, સુરધન દાદા
વાહ રી વાહ.
બધાને માન્ય છે. આનંદી શબ્દ બધાને માન્ય છે.
જેણે ભગવતી કેરી ભક્તિ કરી, જેણે ભગવતી કેરી ભક્તિ કરી, એની જીવન ગઈ નૈયા ગઈ રે તરી. જેણે ભગવતી કેરી ભક્તિ કરી એની જીવન નૈયા ગઈ રે તરી. હે, જેણે ભક્તિ કરી એને શક્તિ મળી, જેણે ભક્તિ કરી એને શક્તિ મળી, એની જીવને ગઈ નૈયા ગઈ રે તરી. એની જીવનની મા ભગવતી નાવડી તારી દે છે. તો આપણે મા ભગવતીનો હવન સ્ટાર્ટ કરશું ભાઈ.